સર મજામાં? જય માતાજી.
અરે યાર મજામાં.
મજામાં, શાંતિ. હા, આખી શકલ તમારી ફરી ગયો.
તો
અમારા કનુ સર છે જે અમને ભણાવતા હતા, પીટીનો સર લેક્ચર હતા, બરાબર? એટલે અમને પીટી ભણાવતા હતા અને કહેવાય ને કે સ્કૂલની અંદર ટીચરોને તો ક્યારે ભૂલવા જ ન જોઈએ. આજકાલની જનરેશન ભૂલવા મળી છે, પણ મારા ટીચર છે આ. અને આટલા વર્ષે, આમ તો આપણે હું કયા વર્ષમાં ભણતો યાદ છે કે ના?
બે હજાર પાંચમાં
બે હજાર, ના ના બે હજાર પાંચમાં તો હું ગ્રેજ્યુએશન કર્યું મેં. ઓગણીસો ને પંચ પચીસ વર્ષ પહેલાની વાત આ કરું છું.
પણ પચીસ વર્ષ પહેલાની.
એટલે પચીસ વર્ષ પહેલા મને ભણાવતા હતા.
ઓલો મારી પાસે ભણ્યો, અરુણથી માંડીને તમે આખું ફેમિલી સાથે બેનભાઈ, તરુણ, વરુણ, મનીષા અને અમીષા, કે એનું નામ ભૂલી ગયો, ઓલી
આમ અમારા સાથે ભાઈ બહેન વરુણ,
ASMITA
નાની ASMITA,
ASMITA, મનીષા, વર્ષા, અરુણ, વરુણ, તરુણ, નીતિન.
ફેમિલી ગુરુ.
હા, ફેમિલી ગ્રુપ. અમે અમે સાતે ભાઈ બહેન અમે સંસ્કાર વિદ્યાભવનમાં ભણતા હતા અને સાતે ભાઈ બહેનો ભણ્યા અને અમને કનુ સર ભણાવતા હતા, અમારો પીટીનો લેક્ચર લેતા હતા અને પ્રહલાદ સર અમને બહુ મારતા હતા, યાદ છે કે?
હા, અમે
એટલે મને કનુ સરે બહુ મારતા. કેમ કરતા ખબર? આવું બહુ કરતા.
એ કહેવાય ને ગુરુ, ગુરુને ક્યારેય ભૂલવાનો છે. સર તમે આવ્યા, ખૂબ ખૂબ આભાર, બહુ જ મજા આવી સર, બહુ મજા આવી. અમારો પીટી નો લેક્ચર લેતા ને સર, અંદર શર્ટ પહેરતા અને જેકેટ પહેરીને આવતા અને હાથમાં ઓલી લાકડી રહેતી, ખબર?
સીટી ને લાકડી ચોકમાં.
સીટી સીટી રે. ભાઈ, જેટલા પણ વિદ્યાર્થીઓ છે પોતાના સ્કૂલના ટીચરને ઓલવેઝ યાદ કરો, એમને પૂછો, એમને એમને ખાલી તમે કહેશો ને કેમ છો સર, એટલે એના માટે એનાથી મોટી ગુરુ દક્ષિણા કોઈ નથી સર. આજે સરને હું મળ્યો, મને પોતાને બહુ ગમ્યું.
બસ આ મમ્મીને ખાસ યાદી આપજે, એ અમને કહી જતા કે આને મારજો, અને અરુણે કહેતો અમને તો તમે કાંઈ ન કે ભણાવ્યો, હવે આનું ધ્યાન રાખતા.
પાકું. મારા મમ્મી એવું કહેતા, હા જો મારા મમ્મી સરોને એવું કહેતા કે આને મારજો એમ, એટલે મારું ખાલી કહેતા કે આનું કહેતા બે.
તો તમે બે જ હતા ને, અરુણ નહીં તો નીકળી ગયા ને દીકરીઓને તો આપણે મારતા નહોતા, એ તો સવાલ જ નહોતો બેન.
હા, અમારા સ્કૂલમાં એવું, ભાઈ આ આ સીધા નો રહે ને તો આને બે બે મારજો. હું તરુણ તો બહુ તોફાની હતા, પણ મારા મમ્મીએ સરને ફરિયાદ કરી હતી, એટલે મારા મમ્મી હારે જઈને હું ઘરે જઈને આપણે બાંધવાનું બેન, બરાબર? હાલો, જય માતાજી સર, મળે.
અને ભાઈ નીતિનભાઈ નાનપણથી જ સેવાભાવી હતો. કોઈ વિદ્યાર્થીઓ નબળા હોય તો પ્રવાસનીથી પોતા પાસે તો સગવડ ન હોય, એકલા પાસે દોસ્તારોને એમ કે આપણે પચાસ પચાસ રૂપિયા કાઢવાના છે અને લઈ જવાનો છે. આ પહેલેથી જ આ સેવાભાવીનું કામ કરતો હતો, એટલે તો હું આ દોડીને અહીંયા એને મળવા આવવું પડે.
Thank you, thank you sir, બસ તમારા આશીર્વાદ રાખો. જય માતાજી, જય માતા, જય માતાજી.
ના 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 તમે યાર
અહીંયા ફોટા પાડવાના અમુક અહીંયા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે. જે પણ વ્યક્તિ, આજની વાત નથી, વર્ષોથી વાત છે, જ્યારથી અમે ઘર બનાવીએ છીએ ત્યારની વાત કરું છું કે જે જે વ્યક્તિ પાંચ પાંચ સાત સાત કલાક અહીંયા મહેનત કરે છે એની હારે ફોટા પાડીએ છીએ. એટલે જે લોકો એવી રીતના આવ્યા કે આપણે ફોટા પાડવા છે ને ફોટા પડી જાય છે એવું નથી હોતો ને, એવી ભાવના હોય કે બધા મહેનત કરે. એટલે જે પૂછો એમને, એમને ખાલી તમે કહેશો ને કેમ છો સર, એટલે એના માટે એનાથી મોટી ગુરુ દક્ષિણા કોઈ નથી સર. આજે સરને હું મળ્યો, મને પોતાને બહુ ગમ્યું.
બસ આ મમ્મીને ખાસ યાદી આપજે, એ અમને કહી જતા કે આને મારજો, અને અરુણે કહેતો અમને તો તમે કાંઈ ન કે ભણાવ્યો, હવે આનું ધ્યાન રાખતા.
પાકું. મારા મમ્મી એવું કહેતા, હા જો મારા મમ્મી સરોને એવું કહેતા કે આને મારજો એમ, એટલે મારું ખાલી કહેતા કે આનું કહેતા બે.
તો તમે બે જ હતા ને, અરુણ નહીં તો નીકળી ગયા ને દીકરીઓને તો આપણે મારતા નહોતા, એ તો સવાલ જ નહોતો બેન.
હા, અમારા સ્કૂલમાં એવું હતું કે ક્યારે દીકરીઓને મારવાની નહીં, દીકરીઓ પર ક્યારે હાથ નહીં ઉપાડવાનો. પણ છોકરાઓ જે હતા ને એના મા બાપ કહીને જતા કે ભાઈ આ આ સીધા ન રહે ને તો આને બે બે મારજો. હું ને તરુણ તો બહુ તોફાની હતા, પણ મારા મમ્મીએ સરને ફરિયાદ કરી હતી, એટલે મારા મમ્મી હારે જઈને હું ઘરે જઈને આપણે બાંધવાનું બેન, બરાબર? હાલો, જય માતાજી સર, મળીએ.
અને ભાઈ નીતિનભાઈ નાનપણથી જ સેવાભાવી હતો. કોઈ વિદ્યાર્થીઓ નબળા હોય તો પ્રવાસની ફી પોતા પાસે તો સગવડ ન હોય, એકલા પાસે દોસ્તારોને એમ કે આપણે પચાસ પચાસ રૂપિયા કાઢવાના છે અને લઈ જવાનો છે. આ પહેલેથી જ આ સેવાભાવીનું કામ કરતો હતો, એટલે તો હું આ દોડીને અહીંયા એને મળવા આવવું પડે.
Thank you, thank you sir. બસ તમારે.